હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પેંડા, Mava na Penda. તો મેં અહીં 1 કપ માવો લીધો છે, તેનું મેં છીણ કરી લીધું અને અડધી વાટકી શુગર લીધી અને અડધો કપ પાણી લીધું છે. તો હવે આપણે ખાંડ એડ કરીશું, એમાં પાણી એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે માવો ઘટ થવા મળ્યો છે, એટલે હવે બની જવા આવ્યા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દીધો છે અને ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે આને 10 મિનિટનો રેસ્ટ આપીશું, એટલે પેંડા વળે તેવું થઈ જશે. તો આપણે પેંડા વાળી લીધા છે. હવે આપણે શેપ આપી દઈશું. તેના માટે મેં પાણીની બોટલનું ઢાંકણું આવે તે લીધું છે અને આવી રીતના આપણે એને શેપ આપી દઈશું. તો કેવા લાગ્યા એ કોમેન્ટમાં જરૂર કહેજો. તો આપણા પેંડા બનીને તૈયાર છે. આવો બધા ટેસ્ટ કરવા. Thank you.